શિનોર તાલુકાના ટીંબરવા ગામ આદિવાસી સમાજમાં વર્ષો જૂની સમસ્યાનો હલ કરતા શિનોર તાલુકાના ન્યાય સમિતિના અધ્યક્ષ અશ્વિનભાઈ વસાવા. શિનોર તાલુકાના ટીંબરવા ગામ આદિવાસી સમાજમાં વર્ષો જૂની સમસ્યાનો હલ કરતા શિનોર તાલુકાના ન્યાય સમિતિના અધ્યક્ષ અશ્વિનભાઈ વસાવા. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના ટીંબરવા ગામમાં આદિવાસી વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી આદિવાસી સમાજના સ્મશાનમાં આરસીસી રોડ તેમજ પેવર બ્લોકથી વંચિત હતા. તેઓનું નવીન પેવર બ્લોક નાખી સમસ્યાનું સમાધાન કરતા શિનોર તાલુકાના ન્યાય સમિતિ અધ્યક્ષ વસાવા અશ્વિનભાઈ, જેઓને ગામની આ સમસ્યા ગ્રામજનો દ્વારા કરતા અશ્વિનભાઈ વસાવા, જેઓએ સરકારની મળતી ગ્રાન્ટમાંથી વર્ષો જૂની સમસ્યાનું નિરાકરણ લાવી આદિવાસી વિસ્તારમાં આવેલા સ્મશાનમાં પેવર બ્લોક સરકારની મળતી ગ્રાન્ટમાંથી નખાવી ગ્રામજનોને પડતી મુશ્કેલી દૂરી કરી છે. તે બદલ ગ્રામજનોમાં ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે. તેમજ સ્મશાનમાં ચોમાસા જેવી ઋતુમાં ઘણો છોડ ઝાડ ઉડી નીકળતા હતા, જેથી કોઈ વ્યક્તિની અંતિમ ક્રિયા કરવામાં ઘણી મુશ્કેલી પડી રહી હતી. તેને ધ્યાને લઈ વર્ષો જૂની આ સમસ્યાને ન્યાય સમિતિના અધ્યક્ષ દ્વારા અને સરકાર દ્વારા મળેલ ગ્રાન્ટનો સદુપયોગ કરી સમસ્યાનું નિરાકરણ લાવી ગ્રામજનોને તેમજ આદિવાસી સમાજના લોકોને ખુશીની એક ભેટ આપી હોય તેમ દેખાઈ રહ્યું છે. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ.
વસાવા, શિનોર તાલુકા ન્યાય સમિતિ અધ્યક્ષ. છેલ્લા ઘણા વર્ષોથી અમારા ગામની પડેલી મુશ્કેલીનું આજે મારા ન્યાય સમિતિની નીચે હેઠળનું સમાધાન થયેલ છે. મારું ગામ શિનોર તાલુકાનું ટીંબરવા ગામ, જ્યાં વર્ષોથી આદિવાસી સમાજના સ્મશાનમાં આરસી રોડ કે ટ્વેલ્વ બ્લોક ન હતા, તે મારા કાર્યક્રમ નીચે હેઠળ કરવામાં આવ્યો. તે બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું નામ તમારું?
વસાવા અશ્વિનભાઈ.